નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1270થી 1321, ગોંડલમાં 1000થી 1326, જુનાગઢમાં 1150થી 1305, જામજોધપુરમાં 1250થી 1306, ઉપલેટામાં 1200થી 1300, વિસાવદરમાં 1075થી 1251, મહુવામાં 1110થી 1266, અમરેલીમાં 841થી 1231, જસદણમાં 1180થી 1276, વાંકાનેરમાં 1290થી 1291, ભચાઉમાં 1310થી 1318, દસાડા પાટડીમાં 1295થી 1300, માંડળમાં 1300થી 1306, ડીસામાં 1303થી 1320, ભાંભરમાં 1300થી 1325, પાટણમાં 1290થી 1337, ધાનેરામાં 1290થી 1326, મહેસાણામાં 1260થી 1326, વિજાપુરમાં 1320થી 1341, હારીજમાં 1270થી 1330, માણસામાં 1210થી 1335, ગોજારિયામાં 1290થી 1320, કડીમાં 1300થી 1325, વિસનગરમાં 1271થી 1335, પાલનપુરમાં 1310થી 1330, થરામાં 1314થી 1330, દહેગામમાં 1290થી 1310, ભીલડીમાં 1311થી 1326, કલોલમાં 1315થી 1331, સિદ્ધપુરમાં 1280થી 1332, હિંમતનગરમાં 1333થી 1342, કુકરવાડામાં 1275થી 1326, મોડાસામાં 1300થી 1314, ઈડરમાં 1300થી 1330, બેચરાજીમાં 1300થી 1326, ખેડબ્રહ્મામાં 1315થી 1335, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1318થી 1325, થરાદમાં 1300થી 1329, રાસણમાં 1300થી 1315, આંબલિયાસણમાં 1311થી 1325, સતલાસણામાં 1292થી 1295, લાખાણીમાં 1296થી 1328, પ્રાંતિજમાં 1280થી 1310, સમીમાં 1300થી 1325, ચાણસ્મા 1190થી 1329, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.